દાદા કેવા દેખાય તમે બતાવો ગાઈસ, ઝૂમ કરીને બતાવો ગાઈસ, સવાર સવારમાં વ્યૂ કેવું આવે છે. ફાઇનલી ગાઈસ આટલું પૂરણ કરી દીધું છે, હવે અડધું કાલે કરવાનું છે. પૂરણ તો આપણે કરતા હતા પણ જય શ્રી રામ, જય મેલડીમાં, બેક ટુ my Gujarati blog में सबका स्वागत है। તમે જોઈ રહ્યા છો સંદીપ ગુજરાતી બ્લોગ. તો ફાઇનલી ગાઈસ આપણે જઈ રહ્યા છે પપ્પાને ચા આપવા, એટલે પપ્પા જે નોકરી કરે છે ત્યાં નાઇટમાં, એટલે એમને ચા આપવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફાઇનલ ગાઈસ આપણે હતા કે આપણે ચા આપવા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફાઇનલ ગાઈસ હવે ત્યાં જઈને મળીએ, ચલો. તો ફાઇનલી ગાઈસ સવારના વાગી રહ્યા છે 7 ને આપણા પપ્પા એમને આપી આવ્યા હતા ચા. તમે જોઈ શકો છો પાછળ મિત્રો સૂર્ય કેવા દેખાય છે, તમે સૂર્ય દાદા કેવા દેખાય તમે બતાવો ગાઈસ, ઝૂમ કરીને બતાવો ગાઈસ, સવાર સવારમાં વ્યૂ કેવું આવે છે. ફાઇનલી ગાઈસ હજુ તો આપણે નાહવાનું બી બાકી છે, હજુ ઘરે જઈશું, પછી ઘરેથી નહીં ધોઈને ફાઇનલ ગાઈસ પછી એકદમ મસ્ત ફ્રેશ થશું. હજુ નાહવાનું બાકી છે. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આ સાઈડ વ્યૂ લેવા આપણો ભાઈ હતા, કેમ કે સૂર્ય દાદા એકદમ મસ્ત દેખાતા હતા કે ચાલો કોઈ વ્યૂ લઈ લઈએ. ફાઇનલ ગાઈસ પાછા આપણે જઈએ, હવે ઘરે જઈએ, કેમ કે નાહવાનું એવું બાકી છે. Let's go ઘરે. તો ફાઇનલી ગાઈસ હવે આપણે જઈ રહ્યા છે ઘરે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ સવાર સવારમાં એકદમ મસ્ત વ્યૂ આવે છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત સવાર સવારમાં એકદમ અલગ જ વ્યૂ એમ, સવાર સવારમાં એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું હોય. ફાઇનલી ગાઈસ પપ્પા એમને તો ખાઈ લીધું છે, હવે આપણે ખાવાનું બાકી છે. હજુ અંકિત આવ્યો નથી, અંકિત દેવા પછી ખાવા બેસીએ. તમે જોઈ શકો છો
12 વાગે.
12 વાગના, હજુ 11:19 થાય છે.
અંકિત 12 વાગે છે.
અંકિત 12 વાગ્યા પછી આપણે જમીએ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો 3 વાગી ગયા છે અને હવે આપણે ઘરે જ ચા પીવાની છે. હોટલ તો બંધ છે એટલે ઘરે જ ચા પીએ છીએ આપણે. ફાઇનલી ગાઈસ ઘરની ચા અને હોટલની ચા બહુ ફેર હોય છે. તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છે હોટલે. હોટલે આવે છે પાવડો લેવા માટે. પાવડો લઈને જઈશું આપણે કરપટ્યો, એટલે કરપટિયામાં આપણી જોઈ જગ્યા છે ત્યાં કન જે પહેલાં ઓયડી હતી, એટલે ઓયડી બોલે તો ખાલી ઈંટ અને માટીથી ચણેલી હતી, એના થોડીક સરખી કરવાની છે. તો ફાઇનલી ત્યાં જ જવાનું છે, માટીનું એને પૂરણ કરવાનું છે, એટલા માટે આપણે લેવા આવે છે પાવડો. તો વિડીયો બનાવજો, ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમારે આગળ જોવું કે કરપટ્ટું કઈ જગ્યાએ છે. તો ફાઇનલ ગાઈસ મારા સોરી વિડીયોના એન્ડ તક બને રહો. ચલો ગાઈસ આપણે પહેલાં સામાન લઈ લઈએ, પછી આપણે ડાયરેક્ટ જઈએ કરપટ્યા.
તો ફાઇનલી ગાઈસ, તમે જો અંકિતભાઈ પાવરો કરી રહ્યા છે અને હું આ બધું ગોડી રહ્યો છું. અંકિતભાઈ બધા ભરિયા રહ્યા છે, થાકી ગયા. ગાઈસ, હમણાં અંકિતભાઈ થોડું કામ કરીને પાણી પીવાનું પછી તાપ છે, કેવો તાપ છે વધારે. ફાઇનલ ગાઈસ, ચલો પાણીનો બાટલો લઈએ. તરસ તો મને લાગી છે. તો ફાઇનલ ગાઈસ, અંદર પડે છે તાપનું, ઊનો ના થઈ જાય ને એટલા માટે. ફાઇનલી ગાઈસ, આટલું પૂરણ કરી દીધું છે. હવે અડધું કાલે કરવાનું છે. પૂરણ તો આપણે કરતા હતા પણ વિડીયો નહીં ઉતાર્યું, કેમ કે કામ કરતા હતા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એટલા માટે વિડીયો નહીં ઉતાર્યું. તમે જોઈ શકો છો બધું પલ્લું ખોલી દીધું છે અને આ આટલું પૂરણ કર્યું છે, હજુ આ બાજુ બાકી છે. ફાઇનલ ગાઈઝ, હવે ઘરે જઈએ. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને આવી ગયા હતા આપણે ધાબા ઉપર. અને ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા હતા, થોડુંક કામ હતું એટલા માટે આવી ગયા હતા. તમે જોઈ શકો છો આ ટીવીનું ખોખું છે, ક્યાં મૂકી દીધું તમે જોઈ શકો છો. ફાઇનલ ગાઈઝ, ટીવીના ખોખાને તો રાખવું જ પડે, કેમ કોઈક દિવસ ટીવી બગડે તો ત્યારે ખોખા મીકતા ભાવ, કેમ કે એવડી મોટી ટીવી મીકે ક્યાં? એટલા માટે મિત્રો તમારે બી કોઈ આવું ગમે તમે સામાન લાવો ને, એટલે હું તમને પહેલાં એડવાઇસ આપી દઉં, તમે ગમે તે કોઈ સામાન લાવો ને એટલે પહેલાં તમે જે આવું ખોખું હોય, ગમે તે પ્રોટેક્શન હોય ને તમે રાખજો જ. કેમ કે ગાઈઝ આ જ હશે ને તો જ ગાઈઝ તમારો સામાન સાચવી રહેશે. જો ગાઈઝ, હું તમને કહું, કેમ કે આ ખોખું છે, હવે ખોખાના અંદર બે ત્રણ પ્રોટેક્શન આવે પેલા થર્મોકોલના. તો ગાઈઝ, અમે એવી રીતે ટીવી મૂકીએ ને તો એવી કરી દઈએ, કારણ કે કોઈક સાફ સફાઈ કરવી હોય કાં તો ઘરનું કામકાજ હોય તો ડાયરેક્ટ એ ખોખામાં મૂકી જાય. તમે જોઈ શકો છો. હવે એવડી મોટી ટીવી તમે ક્યાં મૂકો? ચલો કહો મને. આ તમે ટીવી ખોલી દીધી હોય, તમે કે ઘરે કામકાજ ચાલતું હોય, એવડી મોટી ટીવી ભીતે લગાવી હોય ને ભીતે કાઢી નાખ્યું હોય ભેતેસી, અને પછી તમે ક્યાં મૂકો? અને એલઈડી હોય ગાઈઝ, કોઈક થાય તો ફટીને ફૂટી જાય. એટલા માટે ગાઈઝ આવું ખોખું રાખજો. એટલે મેં તમને પહેલાંથી એડવાઇસ આપી, કેમ કે મારે એવું થઈ ગયેલું છે. આ તો ઘરવાળા વેચવાનું કહેતા, મૂકો ના ખોખા ના વેચાય, કેમ કે કોઈક સામાન મૂકો તો ફટફટ મૂકાય, એટલા માટે. ફાઇનલ ગાઈઝ, એ ખોખું અમે ત્યાં જ મૂકી દીધું. તમે જોશો ભલે મોટું છે, જગ્યા રોકે છે, પણ મૂકી દેવાનું, આજે ફિટ કરી દેવાનું. કેમ કે ગાઈઝ જરૂર પડે એને, કારણ કે ટ્રાન્સપોર્ટ કરવું, કારણ કે ક્યાંક બીજે લઈ જવું હોય તો બી એમાં નાખીને. અને ગાઈઝ એમાં અમારે જે પેલા થર્મોકોલ આવે ને એ બધા અંદર રાખ્યા છે. અમે જેટલા અંગાત આવ્યા હતા આમ પ્રોટેક્શન માટે રાખ્યા જ છે. કેમ ગાઈઝ શું ખબર હવે ક્યારેક બી કામ આવે, એટલા માટે રાખવું પડે. એટલે મેં તમને એડવાઇસ આપી કે તમે આવું કામકાજ તો રાખજો જ મિત્રો, એટલા માટે, બીજું કંઈ નહીં. તો ફાઇનલ ગાઈઝ, આપણે પલ્સર બાઇક છે, એમનું હેલ્મેટ તમને બતાવું ગાઈઝ. આ ગાઈઝ બાઇકના અંગાત આવ્યું હતું, તમે જોઈ શકો છો. આ દૂર ખાઈ ગઈ ધૂળ, તમે જોઈ શકો છો.
અરે ગાઈઝ, છે આ ઠાકોર. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો આનો શું હાલ થઈ ગયા છે હેલ્મેટના. તો ફાઇનલી ગાઈઝ, આવું હેલ્મેટ નહીં, પેલું એકદમ બાઇક નહીં હતું, સ્પોર્ટ બાઇક આવે એનું હેલ્મેટ હોય ને, એકદમ મસ્તી લાગે, એકદમ ચિત્રવાળું. આ તો ગાઈઝ નોર્મલ લાગે, આપણે પહેરીએ ને તો સારું નહીં લાગતું, પણ ગાઈઝ બચાવ માટે સારું છે. આ તો ગાઈઝ કે લોંગમાં આપણે જતા નથી એટલા માટે નથી પહેરતા. ગાઈઝ, ક્યાંક જઈએ ને તો આપણે હેલ્મેટ પહેરી જ દઈએ છીએ. અને મોસ્ટ ઓફ તો આપણે અંકિત ચલાવે બાઇક, આપણે રિક્ષા ચલાવીએ છીએ એટલા માટે. આ તો મિત્રો સેફટી તો ધ્યાન રાખવું જ પડે, હેલ્મેટ તો તમારે પહેરવું જ પડે. કેમ કે ગાઈઝ ભલે ગમે તેવું હોય કે નાનું હોય કે મોટું, ગાઈઝ આવા હેલ્મેટ પહેરવા જ પડે. કેમ કે ગાઈઝ જે માથું છે ને એ જ બચાવવાની છે ગાઈઝ. કેમ કે ક્યાંક પડ્યા તો હેલ્મેટ હોય ને તમારું બહુ ઈજા ના થાય એટલા માટે. પણ તમે ખ્યાલ હશે કે તમે પહેરતા હોય ગાઈઝ, આપણે આટલા આટલા જઈએ એટલે બહુ એટલી બી સ્પીડમાં જતા નહીં એટલે ચાલે. અને ગાઈઝ બહાર ક્યાંક જવાનું, બહુ આગળ જવાનું તો હેલ્મેટ પહેરી જવાય. કેમ કે આપણે આટલા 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 જો ઘરેથી હોટલ, હોટલથી ઘરે, બહુ મોટો પેટ્રોલ પંપે જતા હોય એટલા માટે ગાઈઝ, બહુ આગળ જતા તો આપણે પહેરી જઈએ. પણ અત્યારે તમે જો નવું લાવવું પછી એવું લાગે છે, કેમ કે હેલ્મેટ બહુ બગડી ગયું છે, અંદરથી આમ બધું બગડી ગયું છે. તો એને ગાઈઝ પછી લાવો પછી સારું લાવવું પડે, એવું નહીં કે પૈસા ખર્ચીને પછી આવું લાવવાનું 200-300 વાળું લાવો, પછી સારું ક્વોલિટીનું લાવે કે ડાયરેક્ટ તૂટે નહીં એમ. આ તમે કીધેલું મેં કે તૂટી જશે, કંપની અંગત આવેલું કેવું હોય ગાઈઝ, આ તો એવું જ હોય ને. તો એને ગાઈઝ કેટલા વાગે જોઈ લઈએ આપણે, તો વાતે વળગ્યા છે પણ કેટલા વાગે જ ખબર નથી. 7:21 થાય છે, 7:21 થાય છે. હા તો ફ્રેન્ડ્સ, તો વિડીયોનું કરે સેન્ડ મિત્રો. અને હા તો હું તમને મિત્રો, હું તમને એક રિક્વેસ્ટ કરું છું, તમે જલ્દ છે જલ્દ મિત્રો મને 1000 સબસ્ક્રાઈબ કરાવો. કેમ કે મિત્રો હું બહુ મહેનત કરી ગાઈઝ, હજુ બી 1000 સબસ્ક્રાઈબ થયા નથી ગાઈઝ. કેટલી વાર લગાડવા તમારા ભાઈને 1000 સબસ્ક્રાઈબ કરતા? એટલે તમને કહું છું ગાઈઝ, તમે ના કર્યો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાલ કલરનું બટન છે એને તમે દબાવો ગાઈઝ, અને વધુથી વધુ વિડીયોને શેર કરો ગાઈઝ, કે તમારા ભાઈની ચેનલને મોટી કરો ગાઈઝ. તમારી ભાઈની ચેનલને ગાઈઝ સબસ્ક્રાઈબ કરો અને વધુથી વધુ શેર કરો અને કમેન્ટ કરો. તો ફાઇનલી ગાઈઝ વિડીયોનું કરીએ સેન્ડ. જો ચેનલ પર ન હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરતા જજો. Thank for watching, bye.